હેલો ફ્રેન્ડ્સ, Umiya ફૂડમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું વેજ દમ બિરયાની. એકદમ હોટલ સ્ટાઇલથી જ આપણે આજે આ બિરયાની બનાવીશું અને એકદમ ટેસ્ટી એવી આપણી આ બિરયાની તૈયાર થાય છે. તો ચાલો શરૂ કરીએ. તો હોટલ જેવી વેજ બિરયાની બનાવવા આપણે બાસમતી ચોખા લેવાના. તો મેં 1 કપ બાસમતી ચોખા લીધા છે, એને મેં 15 મિનિટ પલાળી રાખેલા. તો પહેલાં આપણે ચોખાને કૂક કરવાના છે. તો આપણે કૂક કરવા મૂકીએ. તો આ રીતનું વાસણ લઈને એમાં આપણે 3થી 3.5 કપ જેટલું પાણી એડ કરીશું. પાણી વધઘટ હશે તો વાંધો નહીં આવે, વધારે જ પાણી એડ કરવાનું. હવે ગેસ ચાલુ કરી દઈશું. એમાં આપણે થોડા મસાલા એડ કરીશું. મેં લીંબુની આ રીતે સ્લાઈસ કરી લીધી છે, તો 2 સ્લાઈસ લીંબુની એડ કરીશું. એક તજનો ટુકડો એડ કરીશું. 2 મેં ઇલાયચી લીધી છે, ઇલાયચી એડ કરીશું અને 4 લવિંગ એડ કરીશું. એક તમાલપત્ર એડ કરીશું અને પાણીને હવે ઉકળવા દઈશું. પાણી ઉકળે ત્યાં સુધી આપણે શાકભાજીનું મેરિનેશન કરીશું. તો આપણે 1 કપ દહીં લઈશું. દહીં બહુ મોડું નહીં ને બહુ ખાટું નહીં, એ રીતનું આપણે દહીં લેવાનું છે. હવે દહીંને થોડું આપણે ફેટી લઈશું. આ રીતે સરસ ફેટી લેવાનું. તો દહીં ફેટાઈ ગયું છે. હવે મસાલા કરીશું. તો અડધી ચમચી હળદર પાવડર એડ કરીશું, અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું અને મોટી 1.5 ચમચી જેટલો બિરયાની મસાલો એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે એમાં આપણે શાકભાજી એડ કરીશું. તો ગાજર લીધું છે એક, મેં ગાજર એડ કરીશું, કેપ્સિકમ એડ કરીશું. શાકભાજી તમારી ચોઈસ પ્રમાણે વધઘટ તમે કરી શકો. ફ્લાવર લીધું છે અડધી વાટકી જેટલું ફ્લાવર એડ કરીશું ને અડધી વાટકી બટાકું લીધું છે એડ કરીશું. તમે એમાં વટાણા અને ફણસી એડ કરવી હોય તો એ પણ એડ કરી શકો. હવે બધું સરસ મિક્સ કરી લઈશું. સરસ કોટિંગ શાકભાજી ઉપર થાય એવું આપણે કરી લેવાનું. દહીં ઓછું પડે તો તમે થોડું એડ કરી શકો, પણ 1 કપ દહીં લેશો તો આટલા શાકભાજીમાં કોટિંગ સરસ થઈ જશે.
તો સરસ શાકભાજીનું કોટિંગ થઈ ગયું છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું અને આપણે ભાત ચડવા મૂકી દઈશું. તો પાણી ઉકળી ગયું છે. હવે આપણે આ લીંબુની સ્લાઈસ હતી એ આપણે નીકાળી લઈશું. બીજા મસાલા તમારે નીકાળવા હોય તો તમે નીકાળી શકો. તમાલપત્ર નીકાળી લઈશ, બીજા હું રહેવા દઈશ. એની ફ્લેવર બેસી ગઈ હોય છે એટલે પછી નીકાળી લેવાનું. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. મીઠું થોડું વધારે એડ કરવાનું, કારણ કે ભાત ઓસાવી લઈશું એટલે મીઠું ઓછું થઈ જશે. હવે જે ચોખા પલાળીને રાખેલા એ આપણે એડ કરી દઈશું. હવે મિક્સ કરી લઈશું અને આપણે એકદમ કૂક નથી કરવાના, 80% આપણે કૂક કરવાના છે. પછી આપણે પાણી નિતારી લેવાનું, તો કૂક થવા દઈશું. તો આપણા ભાત 80% જેટલા જ કૂક કરવાના છે, એટલે આ રીતે થોડા કટ થાય એવા, આમ દબાય એટલે ભગાવવા ના જોઈએ, આ રીતે કટ થાય એવા આપણે ચડાવવાના છે. તો હવે એને આપણે પાણી નિતારી લઈશું. મેં નિતારીને એક પ્લેટમાં ભાતને લઈ લીધા છે. હવે આ રીતે આપણે એક આ રીતે મોટી પ્લેટ લઈને ખુલ્લા કરી લેવાના, એટલે સરસ છૂટાને છૂટા રહે. હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો એક કડાઈમાં મેં થોડું તેલ લીધું છે, એમાં આપણે કાંદાને ઊભી આ રીતે સ્લાઇસ કરેલી છે એ એડ કરી દઈશું. આપણે આનો બિરસ્તો બનાવવાનો છે, એટલે આપણે કાંદાને આ રીતે સ્લાઇસમાં કટ કરી લઈશું અને મીડિયમ ટુ ફાસ્ટ ગેસ પર આપણે એને એકદમ ગોલ્ડન થાય એવી આપણે કરી લઈશું. તો તમે જોઈ શકો સરસ એકદમ ક્રિસ્પી એવો આપણો બિરસ્તો બની ગયો છે. હવે આપણે એને પ્લેટમાં લઈ લઈશું. આ રીતે તેલ નિતારી અને લઈ લઈશું. હવે આપણે થોડું મેં તેલ નીકાળી લીધું છે. હવે એ જ તેલમાં આપણે સરસ ફ્લેવરવાળું તેલ છે એમાં જ આપણે સબ્જી બનાવીશું. તો મેં બે કાંદાને ઊભી સ્લાઇસમાં કટ કરી લીધા છે. બે કાંદાની આપણે બિરસ્તો બનાવ્યો અને બે કાંદા આ રીતે હવે સબ્જીમાં એડ કરીશું આપણે. તો આછો ગુલાબી થાય ત્યાં સુધી કાંદાને સાંતળી લઈશું. તો કાંદાનો થોડો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એમાં જે મેરિનેશન કરીને રાખેલા શાકભાજી એડ કરી દઈશું. બધું મિક્સ કરી લઈશું.
હવે આને એકદમ ધીમી આંચ પર આપણે શાકભાજીને કૂક કરીશું. તો શાકભાજીને પણ આપણે 80% જ કૂક કરવાના છે, કારણ કે પછી આપણે દમ આપીશું એ વખત કૂક થઈ જશે. હવે ઢાંકણ ઢાંકી અને વચ્ચે વચ્ચે ચલાવતા જઈને શાકભાજીને કૂક કરી લઈશું. તો ધીમા ગેસ પર 10 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું શાક 80% કૂક થઈ ગયું છે. હવે એમાં આપણે આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરીશું. લાસ્ટમાં એડ કરીશું તો એની ફ્લેવર સરસ બેસશે, એટલે આપણે લાસ્ટમાં એડ કરીશું. બધું સરસ મિક્સ કરી લઈશું. હવે આપણે 1 મિનિટ આને કૂક કરી લઈશું એકદમ સ્લો ગેસ પર. તો શાક કૂક થઈ ગયું છે. હવે આપણે દમ આમાં આ જ કઢાઈમાં જ મેં આગળની પ્રોસેસ કરવાની છું. તો આપણે પહેલાં એમાંથી અડધું શાક બીજા બાઉલમાં લઈ લઈશું. આપણે 2 લેયર કરવાના શાકના, એટલે આપણે અડધું શાક લઈ લઈશું અને આ શાકને આ રીતે આપણે ફેલાવી લઈશું. આ રીતે ફેલાવી લઈશું. હવે આપણે બીજું લેયર ભાતનું કરીશું. આપણે અડધા ભાત એડ કરી દઈશું. આ રીતે આપણે પ્રેસ નથી કરવાનું, આ રીતે હલકા હાથે ખાલી ફેલાવી લેવાનું છે. હવે એના ઉપર થોડા ધાણા એડ કરીશું. હવે જે આ બિરસ્તો બનાવીને રાખેલો એ આપણે થોડો એડ કરી દઈશું. આ રીતે ઉપર આપણે બિરયાની મસાલો છે એ થોડો સ્પ્રિંકલ કરી લઈશું. થોડું કેસરવાળું દૂધ એડ કરીશું. હવે બીજું શાકનું લેયર આપણે કરી દઈશું. આ રીતે આખામાં આપણે ફેલાવી લઈશું. હવે એના ઉપર આપણે આ બાકી રાખેલા એ ભાતનું લેયર કરી દઈશું. આ રીતે એને હલકા હાથે આપણે ફેલાવી લઈશું. આપણે દબાવીને પ્રેસ નથી કરવાનું, એ ધ્યાન રાખવાનું. આ રીતે હલકા હાથે જ ઉપરથી થોડો બિરસ્તો બનાવેલો એ એડ કરીશું. થોડા ધાણા એડ કરીશું. આમાં પણ આપણે થોડો બિરયાની મસાલો એડ કરીશું.
સરસ ફ્લેવર આવે છે. આ રીતે તમે બિરયાની મસાલો એડ કરશો ને તો. હવે ઉપરથી આપણે થોડું કેસરવાળું દૂધ એડ કરી દઈશું. હવે આપણે આ રીતે તવી એક નીચે મૂકી દઈશું અને ગેસ ચાલુ કરી દઈશું. એના ઉપર હવે જે એમાં આપણે બિરસ્તો આ બિરયાની બનાવી છે એ કઢાઈ એના ઉપર મૂકી દઈશું અને ગેસ તવી ગરમ થઈ જાય તો એકદમ સ્લો ગેસ કરી દેવાનો. હવે આપણે આ રીતે ઢાંકણ ઢાંકી અને ઉપર આ રીતે વજન મૂકી દેવાનું અને આને 15થી 20 મિનિટ એકદમ સ્લો ગેસ પર આપણે થવા દઈશું. 20 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું. એ સરસ જ એટલી સરસ સુગંધ આવે છે. તો આપણી બિરયાની તૈયાર છે. હવે આપણે સર્વ કરીશું. તો આપણે મિક્સ નથી કરવાની, આ રીતે આપણે સાઈડમાંથી જ છેક નીચેથી આવે એ રીતે આપણે લેવાની. આ રીતે તમે પડ જોઈ શકો છો, સરસ પડ લાગે છે. આ રીતે આપણે પ્લેટમાં લઈ લઈશું અને આપણા ભાત પણ સરસ ખુલ્લા ખુલ્લા રહ્યા છે. તો આ રીતે આપણે સર્વ કરીશું. તો મેં પ્લેટમાં સર્વ કરી લીધી છે. તો મિક્સ નથી કરવાના, આ રીતે અમુક કેસરી, અમુક યલો અને વ્હાઈટ એ રીતે જ આ બિરયાની સર્વ થતી હોય છે. તો સાઈડમાંથી લઈને આ રીતે સર્વ કરવાની. તો એકદમ ટેસ્ટી એવી આપણી આ વેજ બિરયાની તૈયાર થઈ છે. તો જો તમને અમારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળીશું આવા નવા વીડિયો સાથે. ધન્યવાદ.